આ સંસારમાં ગમે તેટલો ધનવાન માણસ હોય છતાં પણ એણે જ્ઞાની માણસના પગ પૂજવા પડશે, એના વગર નહીં ચાલે. આ સત્ય છે. ગમે તેટલું ધન તમારી પાસે હોય પણ જ્ઞાનની પૂજા તો અવશ્ય કરવી પડશે તમારે. જ્ઞાનની પૂજા કર્યા વગર તમારું ધન તમને શાંતિ નહીં આપી શકે. તો પરમાત્માએ સુદામાજીના પગ પખાડ્યા, કાંટાને કાંકરાઓ કાઢ્યા, પીલું પીતાંબર પહેરાવ્યું, ભોજન કરાવ્યા અને બંને જણા ભગવાનના ઝૂલા પર બેઠા છે ને ભગવાને પૂછ્યું, સુદામા કે તો ખરો તે લગ્ન કર્યા કે નહીં? એલા અરે હા હા, લગ્ન કર્યા ને. ભાભીનું નામ સુશીલા. એ મારે બાળકોય છે. ઓહો, શું કરે બધા? એ મજા કરે. સુદામાએ એક વખત એમ ન કીધું કે મારા બાળકો ભૂખા ટળવળે છે. એક વખત એમ ન કીધું. ભગવાને પ્રશ્ન કર્યો, સુદામા તું કામ શું કરે છો? વ્યવસાય? ત્રિકાળ સંધ્યા કરું અને ભગવત ભજન કરવું, આમાં બધું અમારું ગુજરાન ચાલી જાય છે. ભગવાન પ્રશ્ન પર પ્રશ્ન કરે. પછી સુદામાએ પૂછ્યું, સુદામા કહે છે કે કનૈયા તમે તો કહો, તમે લગ્ન કર્યા કે નહીં? જો કે આ તો આપણી ભાષા આ ભાગવતની એક કે તમે કહ્યું, બાકી સુદામા અને કૃષ્ણની બંને વચ્ચે તો તુકારાનો સંબંધ હતો. અને જીવનમાં એક મિત્ર એવો રાખવો કે આપણે ગમે તેટલી ઊંચાઈએ પહોંચ્યા પછી પણ આપણને તુકારો કરી શકે ને તો આપણને મજા આવે કે ઓહો હા, હજી જીવવાની મજા છે. મિત્ર એવો રાખવો એક. ભગવાન કૃષ્ણને પૂછ્યું, તમે લગ્ન કર્યા કે નહીં? અરે હા હા, મેં લગ્ન કર્યા. ક્યાં છે તમારા પત્ની? આ ઊભા. આટલા બધા 8 છે તો. ભગવાન કહે છે કે સુદામા મારે તો 16,108 છે, આ તો આટલા જ અહીંયા છે. પછી સુદામા બોલ્યા મનમાં કે સાચી વાત છે, આ બધું તમારે પૂરું થાય, મારે તો એકનું પૂરું નથી થતું. ત્યારે સુદામાએ એક બહુ સરસ વાત કરી છે કે કનૈયા એક વાત કહું, આ તમારો વૈભવ જોઈને મને એમ લાગે છે કે તમને ગુરુની સેવા ફળી છે, તમને ગુરુની સેવા ફળી છે. આ વૈભવ જોઈને મને એમ લાગે છે. અને અંતે બંને જણા વાતો કરતા હતા. આ બધો વૈભવ જોયો એટલે સુદામાએ ઓલી પૌવાની પોટલી હંગરી દીધી. આમ પૌવાની પોટલી સંગરી ભગવાન જોઈ ગયા. એટલે ભગવાને પૂછ્યું કે સુદામા આ પોટલીમાં શું હંગરા કરે ક્યારનો, પોટલીમાં શું છે? સુદામાએ ઘડીક તો કીધું કાંઈ નથી, આમ છે તેમ છે. ભગવાને માગ્યું લાવ દે.
સુદામા આપતા નથી. 2-3 વખત ભગવાનને માગ્યું, ન આપ્યું, તો પરમાત્માએ ઝૂંટવી લીધું, હાથમાંથી પોટલી ઝૂંટવી લીધી. આ કથા મને તમને એટલો ઉપદેશ આપે છે કે પરમાત્માએ આપણને આપેલી સંપત્તિ, ભગવાન જ્યારે આવા સત્કર્મના માંડવા બંધાતા હોય, કોઈ સારા કામની કંઈક કર્મ થતું હોય, યજ્ઞ થતો હોય, એવી જગ્યાએ જો આપણે આપણી જાતે જ પરમાત્માએ આપેલી સંપત્તિનો ઉપયોગ નહીં કરીએ તો ભગવાનને દેતાય આવડે છે અને એ સંપત્તિ ઘડીના છઠ્ઠા ભાગમાં લઈ લેતાય આવડે છે. પરમાત્માએ આપણને જે સંપત્તિ આપી છે એ સંપત્તિ ભગવાન એમ નહીં મેં માગવા આવે કે લાવો એમ, પણ જ્યારે સમાજની અંદર કોઈ કામ થશે ત્યારે સમાજનું કામ કરનારા માણસો તમને આવીને એમ કહે ને કે ભાઈ આપણા યજ્ઞ કરીએ છીએ, આવું આવું કામ કરીએ છીએ, ત્યારે સમજી જવું કે પરમાત્માએ જ આને મારા સુધી મોકલ્યો છે કે જે ભગવાને મને સંપત્તિ આપી છે એ સંપત્તિ મારા કામમાં વાપરવા માટે થઈને. તો જ્યારે પણ આપણા સમાજમાં આ તને હજી ટેવ નથી ગઈ, યાદ છે તને તું મારા ભાગના દાળિયા ખાઈ ગયો તો? હા કૃષ્ણ, મને યાદ છે. અને એ સમયે દાળિયા સુદામા એટલા માટે ખાઈ ગયા હતા, સુદામાને ભૂખ નહોતી લાગી, પણ મૂળ હકીકત એવી હતી કે એમાં દરિદ્રતા ભરી હતી અને એ દરિદ્રતાના યોગમાં ભરેલા જે દાળિયા જે કોઈ ખાય એના જીવનમાં ગરીબાઈ આવે. આ વાતની ખબર જ્યારે સુદામાને પડી એટલે સુદામાએ નક્કી કર્યું કે આ દાળિયા ખાવાથી જો કૃષ્ણ ગરીબ થતો હોય તો મારે એવું નથી થવા દેવું. એટલે કૃષ્ણ ગરીબ ન થાય એટલા માટે થઈને કનૈયાના ભાગના દાળિયા સુદામા પોતે ખાઈ ગયા હતા. મિત્ર એસા કીજીએ જો ઢાલ સરીખા હોય, દુઃખ મેં આગે સુખ મેં પીછે હોય. મિત્ર તો એવો કરવો જોઈએ કે જે આપણને મદદ કરી શકે, આપણા દુઃખમાં ભાગીદાર બને, સુખમાં નહીં. ભગવાને સુદામાના કપાળમાં જોયું તો લખ્યું શ્રી ક્ષય, અને એ શ્રી ક્ષયને જોઈ અને પ્રભુએ અંતે નક્કી કર્યું અક્ષય શ્રી કરી દીધું એને. એક મુઠ્ઠી પવામાં ભગવાને પોરબંદરમાં અઢળક સંપત્તિ આપી, બીજી મુઠ્ઠી પવા રૂકમણીએ ખાવા ન દીધા. અને પછી એક રાત્રિ સુદામદેવ બ્રાહ્મણ રોકાય છે. બીજા દિવસે સવારે જ્યારે જવા માટે નીકળે, તૈયાર થયા, બધા બેઠા છે અને ભગવાન પાસેથી રજા લીધી કે તો કનૈયા હવે હું જાઉં. ભગવાને કીધું કાંઈ વાંધો નહીં સુદામા આવજે, મારા ભાભીને મારો સંદેશો આપજે. ભાભીને સંદેશો આપજે શબ્દ સાંભળ્યા એટલે સુદામાએ કહ્યું ઉભો રે, હવે હું તને કહી દઉં, તારા ભાભીએ તારા માટે સંદેશો મોકલાવ્યો છે. શું? એક માસ દ્વય પાખ મેં દો એકાદશી હોય, સો પ્રભુ દીન દયાલને નિત પ્રતિદિની મોય. આ સંદેશો હતો. એક મહિનામાં બે પખવાડિયા છે, બે પખવાડિયામાં એક એક અગિયારસ આવે છે, પણ અમારે તો ભગવાનની એટલી દયા છે કે રોજ એકાદશી છે. એમ ન કીધું ભૂખ્યા રહેવું પડે છે, રોજ એકાદશી છે અમારે તો. ભગવાને સંદેશો સાંભળી અને સુદામા સાથે ભગવાને સંદેશો મોકલાવ્યો, મારા ભાભીને કહેજે સુદામા,
હોની થી સી હો ગઈ, અબ એસી ના હોઈ, ભાભી તેરે ભવન મેં અબ નિત્ય દ્વાદશી હોઈ.
હોની થી સી હો ગઈ અબ એસી ના હોઈ, ભાભી તેરે ભવન મેં અબ નિત્ય દ્વાદશી હોય. સુદામા ચાલતા થયા. ભગવાને કીધું કે સુદામા, ખોટું ન લગાડતો, પણ એક કામ કર. શું? આ પિતાંબર મારું છે, કાઢતો જા, તારી પોતડી પહેરતો જા. ઓહો, સારું થયું હો કૃષ્ણ, તમે મને યાદ કરાવ્યું, હું તો ભૂલી જ ગયો તો હાવ. અને આ નવ પિતાંબર પહેરીને જાત તો મારું તો નકરું મન આમાં જ રહેત, તો ભજનમાંથી મન નીકળી જાત. અને સુદામા જ્યારે પિતાંબર કાઢવા ગયા એટલે દાવ દાદાએ કીધું કે પ્રભુ, શું કરો છો તમે? આ પોરબંદરમાં આટલું આપ્યું છે ને હવે પિતાંબર અહીંયા કઢવી લ્યો છો, શું કામ એને? શા માટે કઢાવવા તમારે પિતાંબર? ત્યારે ભગવાને કીધું કે મોટા ભાઈ, મારો સુદામો પોતડી પહેરીને આવ્યો હતો અને પોતડી પહેરીને જ જશે. કેમ કે પોરબંદરથી પોતડી પહેરીને આવે અને દ્વારિકાથી પિતાંબર પહેરીને જાય તો પોરબંદરના લોકો એમ કહે કે આ તો ખોટું ખાલી કહે છે કે હું માગતો નથી, આ દ્વારકા જઈને પિતાંબર માગી આવ્યો અને મારા સુદામાને કોઈ માગણ કહે એ મારાથી ન સંભળાય, અત્યારે હું ન સાંભળી શકું. અંતે સુદામા પોતડી પહેરીને બહાર આવ્યા છે. 56 સીડીઓ ઉતરે છે. દાવ દાદાએ કીધું કે ભાઈ, એટલું તો કર કે દારૂકને કે રથમાં બેસાડી મૂકી આવે. ભગવાને કીધું સાચી વાત છે, પણ એને હાલીને જવા દો. કેમ કે સુદામા જેવો પવિત્ર બ્રાહ્મણ ઉઘાડા પગે મારી દ્વારિકામાં હાલશે ને તો મારી દ્વારિકા પાવન અને પવિત્ર બની જશે, એને ચાલીને જવા દો. સુદામા ચાલીને આવે છે, પોરબંદરમાં આવ્યા છે. પોરબંદરમાં જ્યાં આવીને જુએ તો ઝૂંપડીની જગ્યાએ મહેલ હતા.
દુઃખ લાગ્યું કે કોઈ મોટા બિલ્ડરે આવીને મારા છોકરા હતા, હું હતો નહીં, મારું ઝૂંપડું, નિષ્ઠા ન ફરે. આપણે તો પરિસ્થિતિ થોડીક આમ થાય એટલે આપણે તરત બધું બદલી જાય. જે ભગવાનનું આપણે ભજન કરતા હોય ને એ ભજન કરતા કરતા આપણને આપણા કામમાં સિદ્ધિ ન મળે અને આપણો પાડોશી બીજા ભગવાનનું કામ, બીજા ભગવાનની પૂજા કરતો હોય ને એને મંડે સફળતા મળવા, એટલે આપણે આપણા ભગવાનને મૂકીએ પડતા ને બીજા ભગવાનને ઉપાડીએ. આવું ન કરશો. પૈસા હોય ત્યારે તમે અયાચક વ્રત લઈ લીધું હોય ને પૈસા વયા જાય ત્યારે પાછું તૂટી જાય, એવું વ્રત ન ચાલે. સુદામાએ કહ્યું કે કશું નહોતું છતાં પણ અયાચક વ્રત રાખ્યું હતું. તમારો નિયમ, તમારું વ્રત અફળ હોવું જોઈએ, વારે વારે ફરી ન જાય. આપણે તો અભી બોલા અભી ફક ગયું. તો સુદામ ચરિત્રની કથા બતાવે છે કે આ સંસારમાં કોઈ પણ માણસ સુદામ ચરિત્રની કથા સાંભળશે એના જીવનમાં ગરીબાઈ નહીં આવે. એ ગરીબાઈ પૈસાની હોય તો ભલે, સારા વાક્યની હોય તો ભલે, અને ઉદારતાની હોય તો ભલે. ઘણા માણસ તો વાણીનાય ગરીબ હોય, સારું બોલી ન શકે. સુદામાની કથા બતાવી. ત્યાર પછી પરમાત્મા યશોદા અને ગોપીઓને જે કુરુક્ષેત્રના મેદાનમાં મળે છે. સૂર્યગ્રહણના સમયમાં કુરુક્ષેત્રના મેદાનમાં બધા ગયા. જીગરભાઈ લખ્યું છે શાસ્ત્રોમાં કે આ ધરતી પરના જેટલા તીર્થો છે ને એમાંથી સૌથી શ્રેષ્ઠ પવિત્ર તીર્થ હોય તો કુરુક્ષેત્ર છે. કુરુક્ષેત્રની ભૂમિ એટલી પવિત્ર છે કે જ્યાં ભગવાન કૃષ્ણએ એ ભૂમિની પસંદગી કરી છે કે આમાં યુદ્ધ થવું જોઈએ. કેમ કે આ ધરતીમાં જેટલા લોકોનો પ્રાણ જશે ને એનો ઉદ્ધાર થઈ જશે. એવી ધરતી છે કુરુક્ષેત્ર. અમે તો કુરુક્ષેત્રના એ કથાનો સંકલ્પ મૂકી દીધો છે કેટલાય વખતથી ને, કે એકવાર કુરુક્ષેત્રમાં જવું, ત્યાં જઈને કથા કરવી કે જ્યાં કૌરવો અને પાંડવોનું 18 દિવસનું યુદ્ધ ચાલ્યું હતું. તમે આવજો યુદ્ધમાં, કુરુક્ષેત્રના યુદ્ધમાં. હા, પણ યુદ્ધ હશે જીવ અને કૃષ્ણના સંવાદનું. અને કદાચ ઠાકોરજી કૃપા કરે જો થઈ જાય તો આપણે તો એવું જ કરવું છે કે ત્યાં જઈને મહાભારતના એકાદા પર્વ ઉપર કથા કરવી. ત્યાં આગળ મહાભારતના પર્વ ઉપર કથા કરવી, ભાગવતની કથા નહીં. કુરુક્ષેત્રમાં ભલે 18 પર્વની કથા ન થાય, એકાદા પર્વની પણ કથા કરવી ત્યાં આગળ. હવે આપણે કાંઈક તો કરવું જોઈએ ને. તે બધા હવ બધી લાઈન બદલે, આપણે શું કરવાનું? હે, દુનિયામાં ગમે ત્યારે ગમે એ વસ્તુ રાતમાંથી ગમે ત્યાં ફૂટે હો, એમ ગોળો. લાયસન્સ વગરની ગાડી મળી જાય ને, લાયસન્સ વગરની ગાડી મળી જાય, તમને ચલાવતા આવડતી હોય, પરફેક્ટ આવડતી હોય, તો દંડ તો આવે જ. તો કુરુક્ષેત્રના મેદાનમાં વ્રજમાંથી સૌ લોકો ગયા છે. નંદ બાબા, યશોદા, ગોપ ગોપીઓ બધા ગયા છે અને ભગવાન દ્વારિકાથી પોતે બધા યાદવોને લઈને આવ્યા છે. વૃંદાવનમાંથી નીકળ્યા પછી પરમાત્મા માં યશોદાને નંદ બાબાને પહેલી વાર મળ્યા કુરુક્ષેત્રના મેદાનમાં. ન્યાયનું મિલન થયું અને મા સાથે મિલન થયું ત્યારે મા રડે, ભગવાન રડે, ગોપ ગોપીઓ રડે છે. અરે ઉદ્ધવે તો ત્યાં સુધી કીધું તું ભગવાનને, નંદ બાબાને, બાબા હવે તમે વૃંદાવન જવાનું છોડો ને, ચાલો ને કૃષ્ણ દ્વારિકામાં, તમે દ્વારિકામાં આવી જાઓ ને. ત્યારે નંદ બાબાએ ઉદ્ધવજીને કીધું, તમને કોણે કહ્યું કે કૃષ્ણ વ્રજમાં નથી? અમારો કૃષ્ણ તો અમારી પાસેથી ક્યાંય ગયો જ નથી. અમારો કૃષ્ણ વ્રજમાં જ છે. તમારો દ્વારિકાધીશ ભલે ત્યાં રહ્યો, અમારો કૃષ્ણ અમારી પાસે છે, અમારો લાલો હજી અમારી પાસે છે. અમે ક્યારે અનુભવ્યું જ નથી કૃષ્ણ અમને છોડીને ગયા હોય એવું. અને એ કથામાં માં યશોદાને કહ્યું, માં માગો. માં યશોદાએ ભગવાન પાસે મુક્તિનું વરદાન માગ્યું કે પ્રભુ, મારા અંત સમય મને તમારા દર્શન થાય એવી કૃપા કરજો ઠાકોરજી, મને અંતમાં તમારા દર્શન કરવા છે. માં યશોદાને અંતના દર્શનનું વચન આપ્યું. માં દેવકીને કહ્યું, માં માગો. માં દેવકીએ બે વરદાન માગ્યા. એક વરદાનમાં, ભગવાન કંસે મારી નાખેલા મારા 6 દીકરાઓને મારે જોવા છે, અને બીજું વરદાન, મને પણ તમારા પિતાજીએ જે મુક્તિનો માર્ગ લીધો એ માર્ગ મને આપી દો. ભગવાને આ બે વરદાન સંપન્ન કરવા માટે મા દેવકીને સુતલ પાતાળમાંથી એ સંતાનોના દર્શન કરાવ્યા અને પછી એને મુક્તિનો માર્ગ આપ્યો. એ કથા બતાવી અને ભગવાન ફરી પાછા કુરુક્ષેત્ર મેદાનમાંથી દ્વારિકામાં આવ્યા. એ કથાનો ત્યાં સંવાદ કરી અને દસમ સ્કંદને વિશ્રામ કરી. એકાદશ સ્કંદની અંદર ભગવાન સ્વધામ ગમન થાયની કથા છે. બ્રાહ્મણોના શાપને લઈ, કૌરવોની માતા ગાંધારીના શાપને લઈ અને યાદવો જે બ્રાહ્મણોની મજાક કરી, બ્રાહ્મણોની સાથે એમણે મજાક કરી છે.
જામવતીનો દીકરો સાંબ પેટ ઉપર પાત્ર બાંધી અને સ્ત્રીના કપડાં પહેરી અને બ્રાહ્મણો પાસે જઈને પૂછ્યું છે કે આ સ્ત્રીને દીકરો આવશે કે દીકરી? અને બ્રાહ્મણોએ શ્રાપ આપ્યો કે નહીં દીકરો આવે નહીં દીકરી આવે, પણ યદુવંશનો નાશ કરે એવું હળમુસળ પેદા થશે. અને એ શ્રાપને લઈને ભગવાન દ્વારિકાધીશે યદુવંશનો નાશ કરાવે, જેનાથી કાળ સ્વયં ડરે છે, એ જ કાળના મોઢામાં પોતાના પરિવાર લોકોને નાખે છે. દ્વારિકામાં અનિષ્ટ થવા લાગ્યા અને એ અનિષ્ટના સમય ભગવાને બધા યાદવોને લઈ અને દ્વારિકા જવાનું, દ્વારિકાથી નીકળી અને સોમનાથ જવાનું નક્કી કર્યું. તીર્થમાં જઈએ, તીર્થના દેવતાઓની પૂજા કરીએ, તીર્થના ભગવાનના પૂજનનો ભાવ લઈએ. એટલે પરમાત્મા જ્યારે પોતાની લીલા સમેટવાની તૈયારી કરે એવા સમયે ભગવાન ઉદ્ધવજી આવે છે. ઉદ્ધવે ભગવાનને પ્રાર્થના કરી, કીધું પ્રભુ મને સાથે લઈ જાઓ. પરમાત્માએ કીધું એકલા જ આવ્યા, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના. આ સંસારમાં તમને જન્મ અને મરણમાં કોઈ સથવારો નથી હોતો. જન્મ અને મરણમાં એક જ સથવારો હોય છે, તમારા કરેલા સત્કર્મના પુણ્યનું ભાથું તમારી હારે આવે છે. જ્યારે માણસ મૃત્યુ પામે ત્યારે તમારું પુણ્યની કરન્સી સાથે, મેં હમણાં કહ્યું હતું એમ કે અમેરિકામાં ડોલર ચાલે છે, પણ ભારતના પૈસા લઈને જઈએ, અમેરિકામાં 50 રૂપિયાની પાણીની બોટલ તમે 500 રૂપિયા આપો તો ન આપે તમને. કેમ? આ નાણું ન ચાલે અહીંયા. તો એમ જેમ પોતપોતાના દેશમાં પોતપોતાની કરન્સી છે, એમ ઉપર.